નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જે પ્રથમ રાઉન્ડ જે છે એનું મેરિટ આવી ચૂકી છે. ત્યારબાદ જેમને પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન નથી લેવું અથવા કોઈ ચેન્જીસ કરવા છે ફોર્મની અંદર, અથવા જેમણે હજુ પ્રોસેસ જ નથી કરી, એમની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે આજે આપણે વિડીયોમાં જોવાના છે. રાઉન્ડ ટુ ક્યારથી શરૂ થઈ ગયો છે, ત્યારબાદ એની અંદર તમને ફોર્મ ફિલિંગ ક્યારે સુધી કરવાનું રહેશે અને આની અંદર અગત્યની અમુક ઇન્ફોર્મેશન પણ આપેલી છે, એ પણ આપણે જોવા જઈ રહ્યા છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના થયું હોય તો શું કરવું, ચોઇસ ફિલિંગ ચેન્જ કર્યું હોય તો શું કરવું. આ બધી જ ઇન્ફોર્મેશન જે છે એ દ્વિતીય તબક્કાની અંદર આપેલી છે અને આનું મેરિટ ક્યારે આવશે ત્યાં સુધીની સંપૂર્ણ ઇન્ફોર્મેશન આજે આપણે વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે એ જોઈ શકો છો કે પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ જે છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે. પ્રવેશનો તબક્કો બે, એને તમે જોઈ શકો છો કે quick registration જે છે એ ઓલરેડી ચાલુ થઈ ગયું છે અને તમે તેર છ બે હજાર પચીસ સુધી તમારું quick registration જે છે એ કરી શકો છો અને ત્યારબાદ જે છે તમારે ફોર્મ ફિલિંગ કરવાનું રહે છે. અને આ quick registration બધાને કરવાનું રહેતું નથી, પરંતુ જેમણે હજુ સુધી કોઈ જ પ્રોસેસ નથી કરી એમને જે છે quick registration કરવાનું રહે છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન રાઉન્ડ ટુનું ફોર્મ જે છે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી લઈને તેર છ બે હજાર પચીસ સુધી ભરી દેવાનું રહે છે. આની અંદર તમારે quick registration પૂરું કરવાનું રહેશે, રજિસ્ટ્રેશન ફી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી અને યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી. આવા છ બોક્સ તમને જોવા મળી જશે, એ તમારે છ એ છ બોક્સ જે છે એ કમ્પ્લીટ કરવાના રહે છે. ત્યારબાદ ઓનલાઈન અરજી ચેક કરી GCAS Portal પર સબમિટ કરવાની રહે છે. તો તમારે આ બધી જ પ્રોસેસ જે છે ઓગણત્રીસ પાંચથી લઈને તેર છ બે હજાર પચીસ સુધીમાં પૂરી કરી દેવાની રહે છે. ત્યારબાદ જે છે કે રજિસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારો કરવો હોય તો તમારે શું પ્રોસેસ રહેશે? તો આ બધી જ પ્રોસેસ તમે તેર છથી લઈને પંદર છ બે દિવસની અંદર તમારે આ બધી જ પ્રોસેસ પૂરી કરી દેવાની છે. જે વિદ્યાર્થીઓ પ્રવેશના તબક્કા એકમાં અગાઉના પ્રવેશ રાઉન્ડ એકથી ચારમાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે એમના માટે છે. ત્યારબાદ તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ક્ષતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવેલો છે. ત્યારબાદ તેઓને પ્રવેશ તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ચોઇસ બદલવી છે, તો આ જે કોઈ પણ આ ચેન્જીસ કરવા હોય તો એ કરી શકે છે, પરંતુ તેઓ આ સમયગાળામાં બદલી શકે છે અને તે વિદ્યાર્થીઓ પ્રવેશ તબક્કા બેમાં પ્રવેશ રાઉન્ડમાં નહીં મળે, પરંતુ પાંચમાંથી પ્રવેશ માટે ધ્યાનમાં લેવામાં આવશે. એ જે બધા વિદ્યાર્થી મિત્રો છે એમને પાંચમા રાઉન્ડથી જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ ખાસ નોંધ, આવા વિદ્યાર્થીઓએ તેમની અરજી વેરીફાઈ જે છે એ લાગુ પડતા કિસ્સામાં કરાવવાની રહેશે. ત્યારબાદ verification round two, verification round two ક્યાં સુધી ચાલવાનો છે? તો રજિસ્ટ્રેશન રાઉન્ડ બેને સમાંતર છે, તો ઓગણત્રીસ પાંચથી લઈને સોળ છ બે હજાર પચીસ સુધી પંદર દિવસ માટે જે છે એ આ રાઉન્ડ ચાલવાનો છે. ત્યારબાદ GCAS Portal પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવાનું રહે છે. લાગુ પડતા કિસ્સામાં જે એમને ત્યાં લખ્યું હોય કે વેરીફાઈ your document, તો એમને જે છે સેન્ટર પર જઈને પોતાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના રહે છે. સેન્ટરનો મતલબ શું થાય છે? સેન્ટર મતલબ તમારી નજીકની જે કોઈ પણ ગવર્મેન્ટ કોલેજ હોય, જે આની અંદર આવતી હોય GCASની અંદર, એ કોલેજમાં જઈ અને તમે તમારું ડોક્યુમેન્ટ છે વેરિફિકેશન કરાવી શકો છો. બહુ બધા વિદ્યાર્થીઓને આ ક્વેશ્ચન હોય છે કે સેન્ટરનો મતલબ શું થાય છે? સેન્ટરનો મતલબ જે કોલેજીસ છે ત્યાં જઈને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહે છે અને ત્યાં તમને જે છે એ ફોર્મ પણ ફિલ કરાવી શકાય છે ફ્રીમાં. ત્યારબાદ જોઈએ કે ટેકનિકલ પ્રોસેસ. ટેકનિકલ પ્રોસેસની અંદર આપણે કંઈ જ કરવાનું નથી. જે કોલેજ હોય એ ટેકનિકલ પ્રોસેસ કરશે, એની અંદર મેરિટ બનાવશે, ત્યારબાદ ઓફર આપવાનું એ બધું જે છે કોલેજ દ્વારા નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ જે છે વિદ્યાર્થી મિત્રોને જે છે એડમિશન માટે ઓફર આપવામાં આવે છે, જે તમને GCASના ડેશબોર્ડ પર જોવા મળે છે. ત્યારબાદ પ્રવેશ રાઉન્ડ પાંચ, ડાયરેક્ટ અહીંયા પ્રવેશ રાઉન્ડ પાંચ આપેલો છે કે એ ચાલુ થશે એકવીસ છ બે હજાર પચીસથી ત્રેવીસ છ બે હજાર પચીસ સુધીમાં. તો જે વિદ્યાર્થી મિત્રોને ચેન્જીસ કર્યા હોય એમના માટે છે કે પાંચમા રાઉન્ડની અંદર તમને આ ઓફર કરવામાં આવી શકે છે. વિદ્યાર્થીઓ GCAS portal પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશ ઓફરની ચકાસણી જે છે કરવાની રહે છે. વિદ્યાર્થીઓએ ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગી યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પરથી ઓટીપીથી કન્ફર્મ કરવાની રહે છે. ત્યાં તમને કન્ફર્મ ઓફર એવું બતાવશે તો ત્યાંથી તમારે જે છે ત્યાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ એક ઓટીપી આવશે જે તમારે સબમિટ કરવાનું રહેશે અને તમારું જે છે એડમિશન કન્ફર્મ થઈ જશે. અને ચોક્કસથી ધ્યાનથી બધી જ પ્રોસેસ કરો, કેમ કે બહુ બધા વિદ્યાર્થી મિત્રો એમ કહે છે કે મારી બર્થ ડેટ ખોટી નાખવામાં આવી ગઈ છે, મેં ભૂલથી કન્ફર્મેશન પર ક્લિક કરી નાખ્યું છે. તો આવા બધા ઇશ્યુઝ જે છે તમારી ભૂલના કારણે થાય છે. તો ચોક્કસથી ધ્યાનથી જે છે આની અંદર એડમિશન માટે કન્ફર્મેશન આપો. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવાનું રહે છે. યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમાનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરવાનો રહે છે. આ બધી પ્રોસેસ તમારે જે છે ત્રેવીસ છ બે હજાર પચીસ સુધી કરી લેવાની રહે છે. ત્યારબાદ જે છે એ ટેકનિકલ પ્રોસેસ ચાલુ થશે રાઉન્ડ છ માટે અને પછી રાઉન્ડ છની અંદર પ્રવેશ આપવામાં આવશે. ત્યારબાદ ટેકનિકલ પ્રોસેસ ચાલુ થશે રાઉન્ડ સાત માટે અને ત્યારબાદ રાઉન્ડ સાતની પ્રવેશ આપવામાં આવશે. ત્યારબાદ ટેકનિકલ પ્રોસેસ ચાલુ થશે રાઉન્ડ એટ માટે અને એટની અંદર પણ આવી રીતે એડમિશન આપવામાં આવશે. તો આ બધા જ રાઉન્ડની અંદર જે છે એ અલગ અલગ રીતે એડમિશન આપવામાં આવશે અને ટોટલ આઠ રાઉન્ડની અંદર જે છે આનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે એમને ખાસ નોંધ કરીને અમુક ઇન્ફોર્મેશન આપેલી છે કે જે વિદ્યાર્થીઓ પ્રવેશ તબક્કા એકમાં ઓનલાઈન અરજી સબમિટ કરી છે પરંતુ વેરીફાઈ કરાવી નથી, તે વેરીફાઈ કરાવવાની રહી ગઈ છે, તો તેવા વિદ્યાર્થી મિત્રો ઓગણત્રીસ પાંચથી સોળ છ દરમિયાન તેમની ઓનલાઈન અરજી વેરીફાઈ કરાવી શકે છે. તમે જઈ અને તમારી વેરિફિકેશન કરાવી શકો છો અરજી. પરંતુ આ વિદ્યાર્થીની અરજી પ્રવેશ તબક્કા બેના પ્રવેશ રાઉન્ડમાં નહીં, પરંતુ પાંચથી પ્રવેશ માટે ધ્યાન લેવામાં આવશે. તમને પાંચમા રાઉન્ડથી ધ્યાનમાં લેવામાં આવશે. મીન્સ જે સીટ બાકી રહી જશે પાંચમા રાઉન્ડ સુધી એમાં જ તમને જે છે ધ્યાનમાં લેવામાં આવશે. તમે સેકન્ડ રાઉન્ડ માટે એલિજિબલ નહીં થાવ.
તો ચોક્કસપણે જે છે શાંતિથી ફોર્મ ફિલ કરો, તમારે જે કોલેજમાં જવું હોય એનું ચોઇસ ફિલિંગ કરો. જો આવા બધા ઇશ્યુઝ આવશે એના કારણે જે તમારે બહુ બધી મિસ્ટેક્સ જે છે તે થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ પ્રવેશના તબક્કા એકમાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે તેવા પ્રવેશ બે તબક્કામાં તેમની પ્રવેશ તબક્કા એકની અરજીના આધારે ભાગ લઈ શકશે. જેમને પ્રવેશ તબક્કામાં મતલબ રદ કર્યો છે, મતલબ એમને કોઈ એડમિશન ઓફર કન્ફર્મ કર્યો નથી, તો તેઓ બેમાં તેમની પ્રવેશ તબક્કા એકની અરજીના આધારે ભાગ લઈ શકશે. તેમણે પ્રવેશ તબક્કા બેમાં નવી અરજી કરવાની જરૂર નથી. જેમને ઓફર એક્સેપ્ટ નથી કરવાની, એમને કંઈ જ કરવાની જરૂર નથી, એ ડાયરેક્ટલી જે છે સેકન્ડ રાઉન્ડ માટે જે છે એલિજિબલ થઈ જશે. ત્યારબાદ વિદ્યાર્થીઓને પ્રવેશ તબક્કા બેમાં ઓનલાઈન અરજી દરમિયાન પસંદ કરેલ યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયના અન્વયે જણાવવામાં આવે છે કે તેમણે પસંદ કરેલ યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયના ચોઇસ જે છે શરતી છે. જેમ પ્રવેશના તબક્કા એકમાં પ્રવેશ રાઉન્ડ એકથી ચારમાં થયેલ પ્રવેશ બાદ સીટ ખાલી હશે તો તે વેકેન્ટ રહેતી જગ્યાઓમાં સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા મેરિટ નિયમોને આધીન યુનિવર્સિટી ચોઇસ કરેલ ખાલી જગ્યા ઉપર પ્રવેશ તબક્કા બેમાં પ્રવેશ મળવાપાત્ર રહે છે. મીન્સ જો તમે ચેન્જીસ કરી રહ્યા છો તો તમે ડાયરેક્ટ પાંચમા રાઉન્ડ માટે એલિજિબલ થાઓ છો. રાઉન્ડ વન, ટુ, થ્રી અને ફોર આ બધા જ રાઉન્ડ પૂરા થઈ જશે અને એની અંદર જો વેકન્ટ સીટ રહેશે તો જ તમે આના માટે એલિજિબલ થાવ છો. તો જે વિદ્યાર્થી મિત્રો ચેન્જીસ કરી રહ્યા છે, તો જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહી ગયું છે, આ તમામ વિદ્યાર્થીઓ માટે આ એક બેડ ન્યૂઝ કહી શકાય કે એમને ડાયરેક્ટ પાંચમા રાઉન્ડમાં એલિજિબલ થાય છે. જો એમને ત્યાં સીટ વેકન્ટ રહેશે તો જ એ જ છે અપ્લાય કરી શકશે. તો ચોક્કસપણે આ બધી જ માહિતી ધ્યાનમાં લઈ અને આગળની પ્રોસેસ માટે અપ્લાય કરો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે વિદ્યાર્થી મિત્રોને તમામ ક્વેશ્ચન્સ હોય એ આનું એમને કોઈ ઇશ્યુ ના આવે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને જરૂરથી રાખો. Thank you, thank you so much for watching.